થોડા જ દિવસો અગાઉ કેશોદ શહેર અને તાલુકાના બૌદ્ધિસ્ટ દ્વારા મામલતદાર કચેરી કેશોદ ખાતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. બિહારના મહાબોધ વિહારના ગામે આવેલ વિશાળ બૌદ્ધ વિહાર આવેલું છે. થોડા દિવસો અગાઉ કેશોદ શહેર અને તાલુકાના બૌદ્ધિસ્ટ દ્વારા મામલતદાર કચેરી કેશોદ ખાતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. બિહારના મહાબોધ વિહારના ગયા ગામે આવેલ વિશાળ બૌદ્ધ વિહાર આવેલું છે. અન્ય લોકો દ્વારા ગેરકાયદેસર કબજો જમાવી લેતા બૌદ્ધિસ્ટોએ ઉગ્ર બની ભગવાન બુદ્ધ કી કરુણા હો કરુણાનો નાદ સાથે થોડા દિવસ પહેલા કેશોદ મામલતદાર કચેરી ખાતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મહાબોધ વિહાર ગયા ગામનો કબજો બૌદ્ધ લોકોને મળવો જોઈએ તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વધુમાં જણાવવામાં આવ્યું હતું, હિન્દુ ધર્મ સંસ્થાનું સંચાલન હિન્દુઓ જ કરતા હોય છે, મુસ્લિમ ધર્મ સંસ્થાનું સંચાલન મુસ્લિમ લોકો કરે છે. બૌદ્ધ વિસરતો પર અન્ય લોકોની જગ્યાએ બૌદ્ધ લોકો જ સંચાલન કરે તે માટે રજૂઆત કરવામાં આવી. મહાબૌદ્ધ વિહાર પાછું આપવાની માંગણી સમગ્ર દેશના બંધુઓમાં ઉગ્ર બની ત્યારે આજરોજ જૂનાગઢ જિલ્લાના કેશોદમાં ચાર ચોક ખાતે દીક્ષા સમિતિના નેજા હેઠળ એક દિવસીય આંદોલનના મંડાણ કરવામાં આવ્યા હતા. ઉપર મુજબના મુદ્દાઓની યોગ્ય કાર્યવાહી કરી કબજો સોંપવામાં આવે. આ મુદ્દે આજરોજ જૂનાગઢ જિલ્લાના કેશોદ અને સમગ્ર ગુજરાતમાં શાંતિપૂર્ણ આંદોલન કરવામાં આવી રહ્યું છે. એક જ માંગણી કરવામાં આવી છે કે બોધગયામાં અન્ય લોકો રાજ કરી રહ્યા છે તો જે ધર્મના લોકો છે તેમને સોંપવામાં આવે.
વીએસ પરમાર, તથાગત બૌદ્ધ ધર્મ દીક્ષા સમિતિ કેશોદ દ્વારા ભારત સ્વતંત્ર ઓગણીસો સુડતાલીસમાં થયા પછી મહાબોધ વિહાર બોધ ગયામાં બ્રાહ્મણોનું સંચાલન હતું. તેનું નહેરુ તથા ગાંધીજી તથા લાલા લાજપતરાય દ્વારા ડોક્ટર બાબા સાહેબે આહવાન કર્યો કે આ મહાબોધ વિહાર ગયાનું સંચાલન બ્રાહ્મણો કરે છે, જેથી તે બૌદ્ધોને સોંપવું જોઈએ. તે અનુસંધાને તેઓએ બાબા સાહેબને કહેલું કે અમે એ કાયદાનું નિરાકરણ કરાવી નાખશું. તેમ છતાં ઓગણીસો ને ઓગણપચાસમાં નવો એક બનાવવામાં આવ્યો કે જે મહાબોધ વિહાર બોધ ગયા બ્રાહ્મણોના કબજામાં છે, તેનું પૃથ્થકરણ કરી નવ લોકોની સમિતિ બનાવી, જેમાં ચાર બ્રાહ્મણો અને ચાર બૌદ્ધિસ્ટો અને એના સચિવ તરીકે કલેક્ટરની નિમણૂક કરવામાં આવી. એટલે ત્યાં બ્રાહ્મણોની સંખ્યા પાંચ થઈ ગઈ. ત્યાં બોધ ગયા મહાવિહાર અત્યારે બ્રાહ્મણોના કબજામાં હોય, જે બૌદ્ધોને સોંપવું જોઈએ. એના માટે આમરણ ઉપવાસ, પ્રતિક ઉપવાસ ઉપર બહુ ઉપાસકો ભાઈઓ તથા બહેનો જે બેસેલ છે, આ કાયદો તાત્કાલિક રદ થવો જોઈએ તેવો સરકારમાં અને બિહાર સરકાર તથા કેન્દ્ર સરકાર અને રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવેલ છે. જે ભારત અને દુનિયા અને દેશમાં જેનો ધર્મ છે, મુસ્લિમ ધર્મ છે, એનું સંચાલન મુસ્લિમ કરે છે, ખ્રિશ્ચન ધર્મ છે એનું સંચાલન ખ્રિશ્ચન કરે છે, શીખ ધર્મ છે એનું સંચાલન શીખ કરે છે, તો બૌદ્ધનું સંચાલન બ્રાહ્મણો શા માટે કરે છે? એને બ્રાહ્મણોને મુક્ત કરવા માટે આ આંદોલન ચાલી રહ્યું છે. અને બોધ ગયા માટેનું આંદોલન આખા ભારત દેશ અને દુનિયામાં દરેક રાજ્યમાં દરેક ખૂણે ખૂણે બૌદ્ધોએ આંદોલન ચાલુ કરી દીધું છે. જ્યાં સુધી બૌદ્ધ વિરાસત છે એ બૌદ્ધોને મુક્ત મુક્ત કરી નહીં આપે ત્યાં સુધી આ આંદોલનો કાયમ ચાલુ જ રહેશે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.